હવે અંત સુખદ જરૂરી છે ઈશ્વર! હવે આ કહાની ત્યાં પહોંચી છે ઈશ્વર! પ્રજા તારી પાણી વગર ટળવળે તો તને શું એ કોમેડી ગમશે ઓ ઈશ્વર? ને અમારા ફંદ સ્વચ્છંદ થયા એ માન્યું, ફકત એટલે શું રસાતળ જાય ઈશ્વર? સાંભળ્યું છે સાલેલી એકલતા તને પણ, સાંભળ્યું છે સાલેલી એકલતા તને પણ, કેવળ રૂપ જોઈ જીવાય થોડું ઈશ્વર! હવે જો અબોલા કરીશ તો જીવનભર, હવે જો અબોલા કરીશ તો જીવનભર, હજી કહું માને તો મનાવી લે ઈશ્વર! ને રસ્તા બધા તો છે ખબર મને પણ, સબ સલામત હો તો બોલીએ હવે ઓ ઈશ્વર! ને નદી, પર્વતો અને સાગર કિનારો, નદી, પર્વતો અને સાગર કિનારો, તને મળવાના સ્થળ હવે રહેવા દે ઈશ્વર! ને હવે તું કહે એમ કરીશું જા પાકું, હવે તું કહે એમ કરીશું જા પાકું, ફરી દોસ્તી તું કરી તો જો ઈશ્વર! હવે તું કહે એમ કરીશું જા પાકું, ફરી દોસ્તી તું કરી તો જો ઈશ્વર! હવે અંત સુખદ જરૂરી છે ઈશ્વર! હવે આ કહાની ત્યાં પહોંચી છે ઈશ્વર!